જય માતાજી મિત્રો, પરબતજી આવી ગયા છે. વરસાદ થઈ ગયો છે એક, તો નળ નાખવાનું ચાલુ છે. જો અર્જુનભાઈ પોતે પાણી નીકળવા માટે નળ નાખી રહ્યા છે. મહેનત કરવી પડે, જો મહેનત વગર કોઈ નહીં. જેમ કે આવી રીતના નળ ના નાખો તો બહુ ભરાવ થાય તો તૂટી જાય, ખેતર બગડે. ખેડૂતને દર વખતે આ બધી ઓર રાખવી પડે, એના કે પછી ખેતીમાં બગાડ થાય, ખાતર હોય એ નીકળી જાય, તણાઈ જાય બધું. બોલો પરબતજી.
આ વાત સાચી કરી છે તમે. ખોટી કરી નથી. જો આપણે નિશાળનું ખેતર હોય અને કોરી મોટું પાણી આવતું હોય ને નળ ના નોખે ને તો પાછો આજે હોળો થઈ જાય, હોળો એકદમ હોળો થઈ જાય. પણ જો વ્યવસ્થિત ખેડૂત હોય, હોશિયાર ખેડૂત હોય અને એને વરસાદ આવે એટલે પાવડો લઈને આવી જાય અને નળ નાખી દે તો પાણી સુખ શાંતિ નીકળી જાય, ખેતર એવું ને એવું રહી જાય, હોળો બને નહીં.
નહીં.
બે શબ્દ તમે.
તો જો આ બધા રીંગણ વાયેલા હતા, હવે રીંગણ કાઢવાના છે અને પછી એના અંદર બીજું વાવેતર થશે. મગફળી પણ હવે વાવેતર કરવું પડશે.